ખંડેરી ક્રોસ કર્યું અને ખંડેરી ક્રોસ કરતા જ આપણી ટ્રેન ચાલી રહી છે અને ક્રોસિંગમાં એફ સેવન જોવા મળી ગયું છે. લાખાબાવળથી આપણે પીપળી વચ્ચે ચાલી રહ્યા છીએ. કમ્પ્લીટ લાઈન નખાઈ ગઈ છે એક જગ્યા. ચાલો, વંતારા તમને અહીંયા જોવા મળી જશે કાનાલુસમાં એન્ટર થતા એ. હર હર મહાદેવ મારા ભાઈઓને, ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ સાગર મુસાફર. તો ફરી એકવાર મારા ભાઈઓની ફરમાઈશ ઉપર આવી ગયો છું રાજકોટ જંકશને. અહીંયાથી આપણે આજની આપણી સફર રહેવાની છે રાજકોટથી કાનાલુસ ડબલ લાઇનની અપડેટ દેવાની હતી. કીધું મારા બધા ભાઈઓ કહેતા હતા કે સાગરભાઈ અપડેટ આપો, તો મેં તો ચાલો આપણે આજે અપડેટ દેવાની છે રાજકોટથી કાનાલુસ ડબલ લાઇન અપડેટની. પણ આજની આપણી સફર રહેવાની છે Saurashtra mail double two nine four five. અહીંયાથી આપણે ઉપડવાનો ટાઈમ છે નવ વાગે અને વીસ મિનિટે અને કાનાલુસ પહોંચવાનો ટાઈમ છે અગિયાર વાગે અને વીસ મિનિટે. બે કલાકની આપણી સફર રહેવાની છે. ટોટલ કિલોમીટર કહી શકીએ તો એકસો ને અગિયાર કિલોમીટર રહેવાના છે. ભાઈ, ટાઈમિંગ ચેન્જ થઈ ગયો છે, જરૂર એકવાર વેર is my ટ્રેનમાં ચેકઆઉટ કરી લેજો, કારણ કે અહીંયા અરાઇવલનો ટાઈમ હતો નવ વાગે અને છવ્વીસ મિનિટે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે નવ, અરાઇવલનો ટાઈમ નવ છવ્વીસ હતો અને ડિપાર્ચરનો ટાઈમ નવ છત્રીસ હતો, એની જગ્યાએ અત્યારે નવ વીસ થઈ ગયો છે અરાઇવલનો, સોરી નવ દસ અરાઇવલનો ટાઈમ છે અને નવ વીસ ડિપાર્ચરનો ટાઈમ છે. તો જરૂર એકવાર જઈને ચેકઆઉટ કરી લેજો વેર is my ટ્રેનમાં. અને છે અહીંયા તમને સામે જનરલ ટિકિટ બુકિંગ મળી જશે, એટલે જનરલ ટિકિટ તમને અહીંયા સામે મળી જશે. એ કે છે કે આપણા જંકશન અહીંયા મેડિકલ સ્ટોર પણ ખુલી ગયું છે, જો કે અત્યારે ઘણા બેથી નવ વાગ્યા છે એના હિસાબે અત્યારે બંધ લાગે છે. અને બાજુમાં એ છે કે તમને એટીએમની સુવિધા પણ મળી જાય છે. અહીંયાથી માનો તમે સો મીટરના અંતરે તમને અહીંયા ટિકિટ બુકિંગ એટલે કે એડવાન્સ તમે ટિકિટ બુકિંગ બારી તમને અહીંયા મળી જશે. અને આ છે આપણા રાજકોટ જંકશનનો માહોલ અત્યારનો. તો ચાલો હવે સામે જાસી આપણે અને આપણી આજની ટિકિટ લઈ લેશી રાજકોટથી કાનાલુસની. અચ્છા, તમને એ કહી દઉં કે અહીંયા તમે યુપીઆઈથી પણ પેમેન્ટ કરી શકો છો. પહેલાં યુપીઆઈનું નહોતું, હવે યુપીઆઈ પેમેન્ટ પણ તમે આરામથી કરી શકો છો. તે તમે અહીંયા ઓનલાઈન કરી શકશો. માનો તમે રાજકોટથી કાનાલુસ કહો તો ટિકિટ આવી જશે અને ટિકિટ પછી તમે અહીંયાથી ક્યુઆર કોડ આવી જશે, અહીંયાથી તમે સ્કેન કરીને આરામથી ગૂગલ પે કરી શકો છો. આપણી ગાડી આવશે પ્લેટફોર્મ નંબર એક ઉપર. ટોટલ અહીંયાના પ્લેટફોર્મની વાત કરીએ તો સાત પ્લેટફોર્મનું આપણા રાજકોટ જંકશનનું રેલવે સ્ટેશન છે. રાજકોટ સ્ટેશન તો કોડ થઈ ગયો આર જે ટી. અહીંયાથી ટિકિટ બારીએથી એન્ટર થતા તમને અહીંયા અમૂલનો સ્ટોર મળી જશે અને રેલનીર મળી જશે.
અને બાજુમાં અહીંયા તમને નાસ્તા માટેનું પણ અહીંયા સમોસા, ઇડલી, વડા બધું તમને અહીંયા, ખમણ બધું અહીંયા તમને એના પણ સ્ટોલ મળી જશે. હવે આપણા રાજકોટની લીલી ચટણી મધુભાઈ ગોરધનભાઈ ચેવડાવાળાની પણ તમને અહીંયા લીલી ચટણી મળી જશે. જ્યાં સામે પડી છે રાજકોટ દિલ્હી સરા રોહિલા, અને આપણી ગાડી આવશે પ્લેટફોર્મ નંબર એક ઉપર. ચાલો હવે આપણે જશી પ્લેટફોર્મ પાંચ ઉપર અને નવા પ્લેટફોર્મનું કામકાજ ચાલુ છે એ પણ પહેલાં તમને દેખાડી દઈ. તો આપણે જશે અહીંયાથી સીડીથી ઉપર. ચાલો આજે નવું પ્લેટફોર્મ પ્લેટફોર્મ નંબર આઠ થઈ જશે, એટલે કે માનો એ પ્લેટફોર્મ નંબર થઈ જશે છ. અને પાછળ જે બધા ક્વાર્ટર હતા એ પણ બધા ક્વાર્ટર તોડી નાખ્યા છે. અને અત્યારે નવી લાઈન ટૂંકમાં પ્લેટફોર્મ નંબર પાંચ ઉપર અત્યારે કામકાજ ચાલુ છે. નવા સ્લીપર નાખી રહ્યા છે, કારણ કે જૂના સ્લીપર હવે કાઢીને હવે નવા સ્લીપર નાખી રહ્યા છે. અને સામે તમને દેખાય છે એ મેડિકલ વાન છે. તો ચાલો અત્યારે ઘણું પ્લેટફોર્મનું કામ તો ઘણું એવું થઈ ગયું છે અને ધીરે ધીરે હવે લાઈન પણ નવી નાખવા મળશે. ચાલો W D M three three B પડ્યું છે અત્યારે. તો પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ ઉપર જે નવી લિફ્ટ હતી એ કમ્પ્લીટ હવે અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને ચાલો અત્યારે આપણે પ્રેસ કર્યું છે તો લિફ્ટ પણ આવી ગઈ. તો યાર સારું હતું, આમાં ઘણાને બધાને તકલીફ પડતી હતી પ્લેટફોર્મ નંબર ચાર પાંચ ઉપર આવવું હોય તો. વાહ, એક દબાઈ દેવાની આપણે અને આ બાજુ સામેની બાજુ વયા જશે આપણે. સરસ મજાની લિફ્ટ બનાવી છે. ચાલો આપણો ડોર ક્લોઝ થઈ ગયો. તો આપણે આવી ગયા છીએ લિફ્ટની બહાર અને અહીંયાથી તમારે પ્લેટફોર્મ નંબર એક ઉપર જવું હોય, બે ત્રણ ઉપર જવું હોય ને ચાર પાંચ ઉપર જવું હોય તો હવે સાવ સરળતા થઈ ગઈ છે, કારણ કે લિફ્ટ થઈ ગઈ છે. અને પ્લેટફોર્મ નંબર વન એ અને વન બી તમે સામે જોવા મળી જશે અહીંયા, એટલે કે આપણી રાજકોટ રાજકોટ રાત્રેવાળી, રાજકોટ દ્વારકાવાળી અહીંયા અને રાજકોટ પોરબંદરવાળી અને રાજકોટ વેરાવળવાળી તમને પ્લેટફોર્મ નંબર વન એ અને વન બી ઉપરથી મળી જશે. ચાલો હવે આપણી હરાઈ સૌરાષ્ટ્ર મેલ આવવાની તૈયારીમાં છે, તો તમને અરાઇવલ દેખાડી દે આપણી સૌરાષ્ટ્ર મેલનું. અને અહીંયાથી તમે સીધા તમે પ્લેટફોર્મની બહાર જઈ શકશો, તમારે પ્લેટફોર્મમાં નહીં આવી શકો, સીધા પ્લેટફોર્મની બહાર, એટલે કે તમે સ્ટેશનની બહાર સીધા પહોંચી જશો. અહીંયા તમને એક્સિલેટર મળી જશે. ચાલો સામેથી આપણે આવ્યા, સરકતી સીડી હતી અને સીડીએથી આપણે અહીંયાથી તમે સ્ટેશનની અંદર એટલે કે પ્લેટફોર્મ નંબર એક ઉપર અહીંયાથી જઈ શકશો. અને સામે તમને દેખાય ટિકિટ બારી, એટલે કે જનરલ ટિકિટ તમે એમાંથી લઈ શકો છો. ચાલો અહીંયા બેગ ચેકિંગ કરવાનું, પછી આપણે અંદર જવાનું. અને સામે તમને ઇન્ક્વાયરી એટલે પૂછપરછ તમને અહીંયા મળી જશે.
ચાલો, ડબલ્યુ વેબ ફાઈવ સાથે આપણી સૌરાષ્ટ્ર મેલ આવી ગઈ છે. આજે ભાઈ જનરલમાં એટલી ભીડ છે, ખબર નહીં આજે, નકર આટલી ભીડ આપણે રાજકોટ રેલવે સ્ટેશનથી ન હોય. તો અત્યારે જનરલમાં આજે બહુ ભીડ જોવા મળી. તો જોઈએ હવે આજે આપણને જગ્યા મળે છે કે નથી મળતી. રાજકોટ લગી તો આ જનરલ પેક જ હોય છે, રાજકોટ પછી જોવાનું હોય. રાજકોટ જંકશન લગી તો જનરલ પેક જ હોય છે. ઓમ મળી જાય જગ્યા, વાંધો ન આવે, પણ આજે વધારે પેક છે. ચાલો, ઉતરવાવાળા તો અહીંયા રાજકોટમાં હોય જ છે, પણ આજે બોર્ડ કરવાવાળા એટલે કે ચડવાવાળા પણ એટલા પેસેન્જર આપણને જોવા મળે છે. જોઈએ આપણને જગ્યા મળે છે કે નહીં. હા, પણ તમે જનરલ કોચની બહાર આવશો એટલે તમને અહીંયા નાસ્તા પાણી પણ મળી જશે. સમોસા છે અહીંયા, કચોરી છે, તમને વડાપાઉં સવાર સવારમાં ગરમ ગરમ મળી જશે. પ્લસ જો ઈડલી વડા, દાળ વડા, મેંદુ વડા, વાહ ભાઈ વાહ. પ્લસ તમને રેલ નીર પણ મળી જશે. ભીડ જો ભાઈ જનરલમાંથી રાજકોટમાં તમે મોસ્ટ ઓફ ખાલી થઈ, અહીંયા તમારે દ્વારકા જવું હોય તો વાંધો ન આવે, પણ આજે વધારે ભીડ છે. હવે શેની જેવી ભીડ નથી ખબર, નકર તમે અહીંયા રાજકોટથી ઓખા આરામથી તમે જનરલમાં સૂતા સૂતા જઈ શકો છો સૌરાષ્ટ્ર મેલમાં. ચાલો, તમને જનરલ કોચની પરિસ્થિતિ દેખાડી દઈએ. અત્યારથી જ એકદમ કોચ ફૂલ થઈ ગયા છે. હા, તમે ઉપર તો અત્યારે પણ તમને આરામથી જગ્યા મળી જાય છે. ભાઈ સૂતા છે એ તો તમે આરામથી ઉઠાડીને બેસી શકો છો. તમને અહીંયા ચાર્જિંગની સુવિધા મળી જશે તમને. પ્લસ તમને સામેની બાજુ ત્રણ ત્રણેક પોઈન્ટ તમને ચાર્જિંગ માટેના મળી જશે. એક્ઝેક્ટ ટાઈમે આપણે ડિપાર્ચર થઈ ગયું છે નવ વાગે અને વીસ મિનિટે. આપણે પાંચથી સાત મિનિટ બિફોર આવી હતી. અહીંયાથી નવ દસનો અરાઇવલનો ટાઈમ હતો અને ડિપાર્ચરનો ટાઈમ નવ વીસનો છે. ચાલો, રાજકોટ જંકશન એટલે કે છે કે અહીંયાથી એક લાઈન આપણું પહેલું જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ મહાદેવ માટે જાય છે. અચ્છા, એક તમને એ જ જાણકારી દઈ દઈ કે એકથી પચાસ સીટ પોસ્ટવાળાની હોય છે અને ટોટલ કોચીસની વાત કરીએ તો ચાર આમાં જનરલ કોચ આગળ મળી જશે. મુંબઈથી ઓખા જાય એટલે આગળ મળી જશે અને ઓખાથી મુંબઈ જાય એટલે જનરલ કોચ પાછળ મળી જશે. અચ્છા, સ્લીપરની વાત કરીએ તો છ આમાં સ્લીપર મળી જશે. થર્ડ એસી ઇકોનોમીના બે આમાં કોચ મળી જશે અને થર્ડ એસીના ત્રણ કોચ મળી જશે અને ફ સેકન્ડ એસીના ત્રણ કોચ મળી જશે અને ફર્સ્ટ એસીના એક કોચ આમાં મળી જશે. એટલે તમે આવો તો જરૂર એકવાર ધ્યાન રાખજો, કારણ કે એકથી પચાસ સીટ પોસ્ટવાળાની હોય છે. એટલે એમાં તમારે રાજકોટથી ટૂંકમાં રાજકોટથી કરે છે અને ડી રાજકોટથી પોસ્ટવાળા બધા બેસે છે. ઓખાથી રાજકોટ લગી કાંઈ નથી, રાજકોટથી પોસ્ટવાળા મુંબઈ લગી બેસે અને મુંબઈથી આવશે એટલે રાજકોટ લગી બેસે. પછી એકથી પચાસ સીટ આરામથી ખાલી થઈ જાય છે. હમ ચાલો, અહીંયા બધી એસીની જે બધી ચાદર ને બધું અહીંયા છે, એ વોશિંગનું અહીંયા આપણે અહીંયા કામ થાય છે. થારુ એન્ડ સન્સમાં વેસ્ટર્ન રેલવે.
તમને બધી સફેદ ચાદર જોવા મળી જતી છે. ચાલો, આ લાઈન જાય છે અહીંયાથી આપણા પેલા જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ બાજુ, અને આપણે જઈએ હવે દ્વારકા બાજુ. આ તમને સામે જોવા મળે છે અહીં જૂની પીટ લાઈન એટલે કે વોશિંગ લાઈન જૂની છે. અને સામેની બાજુ તમે રેક જોઈ શકતા હશો બ્લુ કલરના. વાહ ભાઈ વાહ, બહુ ટાઈમ પછી આપણને જૂના જોવા મળે છે. ડીઆરએમ સાહેબને પણ આ જૂનો આ બ્લુ કોચ આપ્યો છે અને સરસ મજાનો બનાવી દીધો છે. અને સામે તમે જોઈ શકતા હશો ઇલેક્ટ્રિક લાઈન થઈ ગઈ છે, એટલે કે પીટ લાઈન માટે પણ હવે સરસ મજાની નવી લાઈન બનાવી દીધી અને ઇલેક્ટ્રિક પણ કમ્પ્લીટ કરી નાખ્યું છે. વાહ, ચાલો, સામે આપણાને ક્રોસિંગમાં વેગ ટ્વેલ્વ બી ગુડ્સ ટ્રેન મળી ગઈ છે. અંધેરી ક્રોસ કર્યું અને અંધેરી ક્રોસ કરતા જ આપણી ટ્રેન ચાલી રહી છે એકસો અગિયાર કિલોમીટર પર અવર. વાહ, શું વાત છે ભાઈ. ચાલો, હાઈ રાઇઝ પેન્ટોગ્રાફ સાથે આપણે હવે પડધરીમાં એન્ટર કરી ચૂક્યા છીએ. ચાલો, આપણાને લીધા છે પ્લેટફોર્મ નંબર બે ઉપર. ભાઈ, ડબલ લાઇન થઈ ગયા પછી ઘણા પ્લેટફોર્મને ફાયદા, ટૂંકમાં ઘણા સ્ટેશનને ફાયદા મળ્યા છે કે જે સિંગલ સિંગલ પ્લેટફોર્મ હતા એ બધા ડબલ પ્લેટફોર્મ થઈ ગયા. જે નાના નાના સ્ટેશન હતા એ બધાને હવે ફાયદો મળી જાય. ત્યાં થોડું ઘણું કામ અત્યારે અંડર કન્સ્ટ્રક્શન આપણાને જોવા મળે છે અને સાથે સાથે ઓવરબ્રિજ બન બધા બનવા માંડ્યા છે. ચાલો, એ પણ તમને દેખાડ દો કે ઓવરબ્રિજનું કામ કેટલું પત્યું છે. એન્ટર થતાં બોર્ડ નથી લગાડ્યું હજી પડધરીનું. આઉટરમાં આપણે પડધરીનું પીળું બોર્ડ જોવા મળી જાય છે. ચાલો, નવ બેતાલીસનો અરાઇવલનો ટાઈમ હતો અને નવ તેતાલીસ ડિપાર્ચરનો, માત્ર એક મિનિટનો અહીંયા હોલ્ટ હતો, જાજ હોલ્ટ નથી. અહીંયા ઉપર જુઓ તમે, શેડનું કામકાજ ચાલુ છે અને આગળનો ઓવરબ્રિજ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. અને અહીંયાથી પણ ડીબોર્ડ કરવાવાળા ઘણા બધા આપણાને જોવા મળી જાય છે. હવે નોન સ્ટોપ આપણી ગાડી ત્રીસ કિલોમીટર ચાલશે જાલિયા જામવંથલી લગી. અને સીઆરએસની વાત કરી તો લાખાબાવળ અને પીપળી અને કાનાલુસનું આપણાને જલ્દી સીઆરએસ જોવા મળી જશે, કારણ કે અત્યારે ઓલરેડી ચાર સ્ટેશનનું સીઆરએસ થઈ ગયું છે. એટલે કે જામનગર, સોરી પડધરી, પડધરીથી લઈ ચણોલ અને હડમતિયા લગી, ખંડેરી, પડધરી, ચણોલ અને હડમતિયા લગીનું ચાર સ્ટેશનનું સીઆરએસનું કમ્પ્લીટ થઈ ગયું છે અને ડબલ લાઇન પણ કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. હવે અલિયાબાડા, અલી જામવંથલી, જાલિયા દેવાણી, અલિયાબાડા, જામનગર એ નહીં થાય. અત્યારે લાખાબાવળ, પીપળી અને કાનાલુસનું આપણાને જલ્દી સીઆરએસ જોવા મળશે અને એ લાઈન આપણાને જલ્દી ચાલુ જોવા મળે, એટલે કે આવતા મહિને આઠમા મહિનામાં આપણાને સીઆરએસ જોવા મળી જશે જાલ અલિયાબાડા, લાખાબાવળ, પીપળી અને કાનાલુસનું. ચાલો, અહીંયા પણ માત્ર એક મિનિટનો હોલ્ટ હતો અને સામે આપણાને ગુડ્સ ટ્રેનનું ક્રોસિંગ જોવા મળી ગયું છે. ચાલો, પડધરીથી બહાર નીકળતા અહીંયા તમને સરસ મજાના ઘોડા જોવા મળી જશે. ચાલો, પડધરીની આપણે ડોંડી નદી ક્રોસ કરી રહ્યા છે. ચાલો, જાલિયા દેવાણી આપણે અત્યારે ક્રોસ કરી રહ્યા છીએ અને તમને અત્યારે ડબલ લાઇનનું કામ એટલું બધો પ્રોગ્રેસ જોવા નથી મળ્યો અત્યારે. આ જો તમને કમ્પ્લીટ સરફેસ કરી દીધું છે. હજી હવે અહીંયા બાલાસ નાખશે, બાલાસ પછી બધા ટ્રેક તમને જોવા મળી જશે અને સ્લીપર પણ જોવા મળી જશે. આ ઇલેક્ટ્રિકનું કમ્પ્લીટ ખાડા એટલે ફાઉન્ડેશન કમ્પ્લીટ કરી નાખ્યા છે ઇલેક્ટ્રિકના. મેન તમને એ જોવા મળશે ને લાખાબાવળ, પીપળી અને કાનાલુસ, એ આવતા મહિને તમને સીઆરએસ જોવા મળી જશે. એટલે આવતા મહિના લગીમાં એ કામ પણ મતલબ આ ડબલ લાઈન ચાલુ પણ કરી દેશે અને આને પછી છેલ્લે આપશે, છેલ્લે ચાલુ કરશે, કારણ કે અહીંયા એટલું કામ નથી થયું. ચાલો, જામવંથલીમાં એન્ટર થતા ઓખા અર્નાકુલમનું આપણાને ક્રોસિંગ જોવા મળ્યું છે. આપણે દસ મિનિટ લેટ ચાલી રહ્યા છીએ. હા ભાઈ, આમાં તો પેન્ટ્રી કાર પણ તમને જોવા મળી જાય છે ઓખા અર્નાકુલમમાં.
ચાલો હવે અલિયાબાડા આવવાની તૈયારીમાં છે. જાલિયા બેવાણી, જાવ મંથલી અને અલિયાબાડા એટલો પ્રોગ્રેસ આપણાને જોવા નથી મળ્યો. એ તો બધું સરફેસ કર્યું હતું, વળી પાછું આમાં તો ઘાસફૂસ ઉગી ગયું. ચલો અલિયાબાડામાં એન્ટર થતાં જ આઉટરે આપણી ટ્રેન રોકી દીધી ડ્રાઈવર સાહેબ. એને એમ કે ભેંસ વચ્ચે આવી જશે એના હિસાબે, તો અંદર હતી, રેલિંગની અંદર હતી એના હિસાબે, કારણ કે સ્વાભાવિક છે વરસાદ આવ્યો તો લીલું ઘાસ ઉગ્યું હોય તો એ ખાવા માટે આવી જાય છે. પણ આ લોકો યાર બહુ ધ્યાન રાખવું પડે. જો એ તે હોર્ન વાગે એટલે એ થોડીક દોડાદોડ વધારે કરે, એના હિસાબે આવી ન જાય, એટલે ડ્રાઈવર સાહેબે ટ્રેન રોકી દીધી. વાહ ભાઈ, thank you so much driver સાહેબ. ચાલો અત્યારે હવે આપણે અલિયાબાડા ક્રોસ કરી રહ્યા છીએ. નવ ઓગણીસનો અરાઇવલનો ટાઈમ હતો, તો એની જગ્યાએ આપણે દસ વાગે અને ઓગણચાલીસ મિનિટે પહોંચ્યા છીએ અને અત્યારે આપણું ડિપાર્ચર થઈ ગયું છે દસ વાગે અને ચાલીસ મિનિટે. વાહ ભાઈ વાહ, જો ખુલ્લે આમ બીડી પીવે, જોઈ લે, કોઈ કહેવાવાળું નથી, કોઈની બીક નથી ભાઈ. વાહ ભાઈ વાહ, બિંદા જો. ખરેખર ભાઈ આમાં આરપીએફ આ લોકો આવવું જોઈએ અને આ લોકોને ચેક કરવા જોઈએ કે જનરલમાં આ લોકો આરામથી જો બીડી પીવે છે, કોઈ બીક જ નથી, આરામથી જો જોઈ લે. ચલો અહીંયાથી આપણે ડબલ ટ્રેકનું જોશી હવે અલિયાબાડાથી હાપા લગી જોઈએ આપણાને કેટલું કામ થયું છે. ચાલો હાપામાં એન્ટર થઈ રહ્યા છીએ અને એન્ટર થતા ભાઈ ખરેખર બહુ સારું આજે કામ જોવા મળ્યું અલિયાબાડા અને હાપા વચ્ચે. પ્લસ તમે જો ઇલેક્ટ્રિકના થાંભલા કમ્પ્લીટ નખાઈ ગયા છે, બસ ખાલી બ્રેકેટ નાખવાનું કામકાજ ચાલુ છે અને એ સરસ મજાનો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે. મને લાગે હવે આજે વરસાદમાં, કારણ કે ચાર દીથી રાજકોટમાં વરસાદ આપણાને જોવા નથી મળ્યો. બે દિવસ પહેલાં થોડા છાંટા જોવા મળ્યા હતા, બસ પછી છેલ્લા ચાર દિવસથી તો આપણાને એક સરખો વરસાદ નથી જોવા મળ્યો. મને લાગે છે હવે આજે વરસાદ જોવા મળશે, કારણ કે એવો ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે અને છાંટા પણ ચાલુ થઈ ગયા છે. વાયર બધા આવી ગયા છે, હવે રેલિંગ કમ્પ્લીટ કરી નાખશે જેથી કરીને ગાય ભેંસ અંદર ન કરે, કોઈ વન્યજીવ કે ઢોર અંદર ન આવે. ચાલો મુંબઈ સેન્ટ્રલ હાપા દુરંતો.
આપણા લીધા છે પ્લેટફોર્મ નંબર બે ઉપર. હાપામાં મારા ભાઈઓનું સ્વાગત છે. અહીંયા આપણી પંચોતેર કિલોમીટરની સફર પૂરી થઈ છે. અહીંયા અરાઇવલનો ટાઈમ હતો દસ વાગે અને બત્રીસ મિનિટ, એની બદલે અત્યારે આવી ગયા છીએ આપણે દસ વાગે અને ચોપન મિનિટ, એટલે માનો આપણે વીસથી બાવીસ મિનિટ લેટ ચાલી રહ્યા છીએ. ચાલો, અહીંયા આની સફર લગભગ આ વિડીયો અપલોડ થઈ ગયો છે ત્યાં તમને આની મેં જર્ની પણ કમ્પ્લીટ પૂરી કરી નાખી છે હાપા દુરંતોની. આશા રાખું છું કે નેક્સ્ટ જર્ની તમને હાપા દુરંતોની જોવા મળી જશે. હવે મેન હવે આપણાને કામ જોવા મળી જશે લાખાબાવળ, પીપળી અને કાનાલુસનું. ચાલો, અહીંયા જાજો આપણો હોલ્ટ નથી રહેવાનો, માત્ર બેથી ત્રણ મિનિટનો અહીંયા હોલ્ટ રહેવાનો છે. અહીંયાથી પણ ઘણા પેસેન્જર આપણે એટલે કે હાપાથી જામ માનો જામનગર છે, આગળ કાનાલુસ છે, ખંભાળિયા છે અને ઓખા, દ્વારકા, ઘણા પેસેન્જર એ બાજુ બોર્ડ કરવામાં આપણને જોવા મળી જશે. ચાલો, હાપાથી આપણે નીકળ્યા અને નીકળતા તમને અહીંયા વેન્ડર જોવા મળી જશે પાણી માટેના. અને પ્લેટફોર્મની વાત કરીએ તો હાપાનું ત્રણ પ્લેટફોર્મનું રેલવે સ્ટેશન છે. બાકી ઘણી બધી લાઈનો મળી જાય છે, એ પણ બધી ગુડ્સ માટે છે. ચાલો, આજ હાપા દૂર દૂર એટલે મુંબઈ સેન્ટ્રલથી હાપા આવી વેબ સેવન સાથે આવી છે વડોદરાનું. સામે તમને વેગ નાઇન ઇલેક્ટ્રિક લોકોમોટિવ જોવા મળી જશે અને ડબલ્યુ ડીજી ફોર જી જોવા મળી જશે. ચાલો, એ જાજો આપણો હોલ્ટ નતો, માત્ર બેથી પાંચ મિનિટનો હોલ્ટ હતો. રેલની એક છે કે અહીંયા તમને રેલની નહીં વેન્ડર જોવા મળે. ટૂંકમાં વેન્ડર રેલની નહીં નથી આવતા, બીજી અલગ પ્રકારની બોટલ લઈને આવે છે. અને નીકળતા જ ચાલો આપણાને વરસાદ જોવા મળી ગયો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ આપણાને ડીઝલ લોકોમોટિવ જોવા મળી ગયા છે. ડબલ્યુ ડીજી ફોર જી જોવા મળી ગયું છે. વાહ ભાઈ વાહ, સામે આપણાને ક્રોસિંગમાં વેબ સેવન જોવા મળી ગયું છે. હાઈ રાઇઝ પેન્ટોગ્રાફ સાથે. વાહ ભાઈ વાહ. ચાલો, જામનગરમાં એન્ટરથી આપણાને લીધા પ્લેટફોર્મ નંબર એક ઉપર. મેં જ્યાં લગી જોયું ત્યાં લગી આપણાને પ્લેટફોર્મ નંબર બે ઉપર લેતા હોય છે. આ વખતે પ્લેટફોર્મ નંબર એક ઉપર લીધા. ચાલો, સામે ક્રોસિંગમાં આપણાને એટલે અપમાં ગાડી જોવા મળે. અચ્છા, આ લાઈન જાય છે જામનગરથી, આ વિનવિલવાળી લાઈન જાય છે. કેમ આપણે મોરબીમાં આપણે જે ગુડ્સનું મોટા પાયે કામકાજ છે એ જ રીતે અહીંયાથી આ વિનમિલવાળી લાઈન જાય છે, એમાં જાય છે. પણ આને જંકશન નથી આપ્યું.
નકર ગમે ત્યાંથી એક લાઈન બીજી અલગ જતી હોય તો એને તરત જંકશન આપી દે છે, પણ જામનગરને જંકશન નથી આપ્યું. વિન્ડમિલ એટલે જાજુ નથી, પાંચ દસ કિલોમીટર છે. એનાથી પણ એક આગળ લાઈન જાય છે, કારણ કે હમણાં થોડાક દિવસ પહેલાં જ અમે અહીંયા કામ કર્યું હતું જામનગર વિન્ડમિલમાં. અને પ્લેટફોર્મની વાત કરીએ તો ત્રણ પ્લેટફોર્મનું જામનગરનું રેલવે સ્ટેશન છે. જામનગર સ્ટેશન કોડ થઈ ગયો જે એ એમ. ચાલો જોઈએ હવે આપણાને કી ક્રોસિંગ કોઈ ગાડી ક્રોસિંગમાં મળે છે. વાહ ભાઈ વાહ, ચાલો જામનગરમાં ઘણા ડીબોર્ડ કરવાવાળા છે. મને લાગે આપણો કોચ આખો કમ્પ્લીટ ખાલી થઈ જવાનો છે. જામનગરમાં આવશો એટલે તમને વેન્ડર આવી જશે બધાય સમોસા માટે. અને ભાઈ અહીંયા પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, અત્યારે માંડ ઊભો રહ્યો છે, તમે જોઈ શકતા હશો બધું નીચે ભીનું ભીનું થઈ ગયું. અહીંયા પણ યાર જો તમે ઘણા પેસેન્જર ડીબોર્ડ કરવા, આપણો કોચ યાર આખો ખાલી થઈ ગયો, આરામથી તમે સીટ મળી ગઈ. નકર અમુકનું એવું હતું કે અહીંયાથી જામનગરથી તમે અમુકના પેસેન્જર બોર્ડ કરવાવાળા એટલા મળી જાય, પણ આ વખતે એવું છે કે જામનગરથી જ ભાઈ બોર્ડ કરવાવાળું કોઈ નથી. ઓલી વખતે આપણે આ ઓખા નાથદ્વારામાં સફર કર્યો હતો ત્યારે તમે જોયું હતું કે એટલી ફૂલ હતી અને બોર્ડ કરવાવાળા જામનગરથી એટલા હતા, પણ આજે ખબર નહીં કોઈ બોર્ડ કરવાવાળું નથી એટલા. હાવ કરતાં હાવ કયો કોચ ખાલી થઈ ગયા છે આપણા. તો મેં તમને કીધું ને કે રાજકોટથી તમારે ઓખા જવું હોય તો તમે આરામથી સૂતા સૂતા જઈ શકશો છો. આપણને લીધા છે પ્લેટફોર્મ નંબર એક ઉપર. હવે આપણે જામનગરથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. હવે આપણાને સરસ મજાનું કામ જોવા મળશે લાખાબાવળ, પીપળી અને કાનાલુસનું. આપણે માનો વીસથી પચીસ મિનિટ લેટ ચાલી રહ્યા છીએ. અહીંયા આપણે અરાઇવલનો ટાઈમ દસ છેતાલીસનો હતો, એની બદલે આપણે અગિયાર વાગે અને તેર મિનિટે, અને દસ એકાવનનો ડિપાર્ચરનો ટાઈમ હતો, એની બદલે અગિયાર વાગે અને વીસ મિનિટે આપણું ડિપાર્ચર થાય છે. એટલે માનો પચીસથી ત્રીસ મિનિટ લેટ થઈ ગયા છીએ આપણે. ચાલો હવે આપણે લાખાબાવળ ક્રોસ કરી રહ્યા છીએ. હવે આપણાને સરસ મજાનું કામ જોવા મળશે લાખાબાવળ, પીપળી અને કાનાલુસ.
ચાલો, હજી લાખાબાવળથી આપણે પીપળી વચ્ચે ચાલી રહ્યા છીએ. કમ્પ્લીટ લાઈન નખાઈ ગઈ છે, એક જગ્યાએ બાકી નથી. હવે આપણે જોશી પીપળીથી કાનાલુસ વચ્ચે જોશી. અત્યારે તમે જોઈ રહ્યા છો લાખાબાવળ પીપળી વચ્ચે જોઈ રહ્યા છો. ચાલો, હવે આપણે પીપળીથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આપણાને આઉટરે રોકી દીધા હતા, સિગ્નલ નહોતું મળ્યું એના હિસાબે. અચ્છા, સામે ગુડ્સ ટ્રેન આવી રહી હતી, એના હિસાબે આપણાને રોકી દીધા હતા, કારણ કે સામેથી અંદર એન્ટર થતી હતી અને આપણે અંદર એન્ટર થતા હતા. તો આ છે પીપળીનું રેલવે સ્ટેશન, તમે જોઈ શકતા છો. અહીંયા પણ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હા, એ છે કે તમને સ્ટેશનનું કામ અંડર કન્સ્ટ્રક્શન તમને જોવા મળી જશે. આ પણ લાઈન કમ્પ્લીટ કાનાલુસ લગી નખાઈ ગઈ છે. હજી આ લોકો અગર દસથી બાર દિવસ છે તો એ ગાળામાં કમ્પ્લીટ થઈ જશે અને આવતા મહિને તો લગભગ સીઆરએસ પણ થઈ જશે. ચાલો, એન્ટર થતા જ અહીંયા ફૂલ જોરશોરમાં કામ ચાલુ છે ભાઈ. ઇલેક્ટ્રિકનું કામકાજ ચાલુ છે, ટ્રેકનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. ભાઈ, કેટલા રિસ્કે આ લોકો કામ કરે, જોવો તો ખરી ભાઈ. ઇલેક્ટ્રિક વાળાનું યાર એ આપણાને કામ બહુ રિસ્કે કામ કરે યાર. અને રેલ કટિંગનું કામકાજ ચાલુ છે. વાહ, જેસીબી ટ્રેક ઉપર હો ભાઈ. ચાલો, મેન આ બ્રિજ હતો તો બ્રિજનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. મને ઓલી વખતે આવ્યા ત્યારે મેં કીધું ડીકેબીને આવડી આ તોડવી પડશે એ લોકોને, પણ એને ટ્રેક પાછળથી લઈ લીધો છે. અત્યારે કલરનું કામ પણ જોરશોરમાં ચાલુ, એટલે તમને સમજી જાજો કે આવતા મહિને આ લાઈન કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે આપણી લાખાબાવળ, પીપળી અને કાનાલુસની. કેટલું માણસ ભાઈ, કેટલી લેબર કામ કરે છે આમાં.
ચાલો, એક લાઈન જાય છે રિલાયન્સમાં ડાયરેક્ટ જાય છે અને એક લાઈન અહીંયા આપણા સ્ટેશનમાં આવે છે. અને અત્યારે જો નવું પ્લેટફોર્મનું પણ કામકાજ ચાલુ છે. હવે આપણે અંદર કાનાલુસમાં એન્ટર કરી ચૂક્યા છીએ. અહીંયા આપણી એકસો ને અગિયાર કિલોમીટરની જર્ની પૂરી થઈ છે. અચ્છા, જંકશન એટલા કાનાલુસ જંકશન એટલા માટે કહે છે કે એક લાઈન અહીંયાથી પોરબંદર બાજુ જાય છે, વાંસજાલિયા થઈ પોરબંદર જે બાજુ જાય છે, અને એક લાઈન અહીંયાથી જાય છે મોટી ખાવડીમાં અને એક અહીંયાથી રિલાયન્સમાં જાય છે, એટલે આને જંકશન કહેવામાં છે. હવે આવતા મહિને તમને આ આપણે લાખાબાવળ, પીપળી અને કાનાલુસનું સીઆરએસ જોવા મળી જશે. તો ઓવરઓલ અપડેટ કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે એક આપણે નવા વીડિયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હર હર મહાદેવ બોલતા જાઓ. અને આપણે ઇન્સ્ટા આઈડી અને ફેસબુકમાં ફોલો ન કર્યું તો જરૂર એકવાર જઈને ફોલો કરી લેજો.